નમસ્કાર દર્શક મિત્રો, હાયર કંપનીનું નવું એસી બ્લાસ્ટ થતા રાપર જજ સાહેબના મકાન માલિકના ઘરમાં લાગી આગ. રાપરના એકતાનગરમાં શ્રીજી વિલાસમાં લાગી આગ. રાપર તાલુકાના જજ સાહેબ જે શ્રીજી વિલાસમાં રહે છે, એ જ શ્રીજી વિલાસમાં આજે સાંજે અંદાજિત પોણા છ વાગ્યે જજ સાહેબના ઘરની એક જેટ બાજુમાં ઉપરના માળે એટલે કે મકાન માલિકના ઘરમાં લાગી આગ. મકાન માલિકે પંદર દિવસ પહેલા જ પોતાના ઘરમાં હાયર કંપનીનું નવું એસી લગાવ્યું હતું અને આ હાયર કંપનીના બંધ એસીમાં બ્લાસ્ટ થતા ફાટી નીકળી આગ. આ હાયર કંપનીના બંધ એસીમાં ઇન્ડોર યુનિટમાં અચાનક આગ લાગી હતી અને ત્યારબાદ ભયાનક વિસ્ફોટ થયો હતો. એસીમાં બ્લાસ્ટ થવાથી એસીના ફૂરચે ફૂરચા નીકળી ગયા હતા. જો કે મકાન માલિક ઘરની બહાર હોવાથી અને ઘર બંધ હોવાથી સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ લાગ્યા બાદ થોડા જ સમયમાં રાપર ફાયર બ્રિગેડની ટીમ પણ આવી પહોંચી હતી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવાયો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ રાપર જજ સાહેબ પણ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા.
જે અત્યારે એકતાનગર મધ્યે શ્રીજી વિલાસનું મકાન છે, એ અમારા રિલેટિવ, અમારા ભાઈ સમાન શાંતિલાલભાઈ જે મદ્રાસ રહે છે હાલે, એ એમનું મકાન છે અને લગભગ ચૌદ પંદર વર્ષ પહેલાં મકાન બનાવ્યું છે અને અત્યારે પોતે મદ્રાસ છે, પરંતુ અહીંયા મુકેશભાઈ માલી અહીંયા કેરટેકર તરીકે અહીંયા રહે છે. અને આજે હજી પંદર દિવસ પહેલાં જ ઉપરના રૂમમાં હાયર કંપનીનું એક એસી લગાડેલ હતું. એ એસી આજે લગભગ પોણા છ વાગ્યાની આસપાસ એસીમાં બ્લાસ્ટ થયો, એટલે નીચે મુકેશભાઈ બેઠા હતા, એમને ધ્યાન આવ્યું કે બ્લાસ્ટ થયો છે, કાંઈક લાઇટનું સ્પાર્ક થયા ને એવું બધું જોયું, એટલે તરત જ એ ઉપર દોડ્યા અને મેઇન સ્વિચોને બધી બંધ કર્યું. અને ઉપરના રૂમમાં જે આખું એસી છે, જે હમણાં જ હજી પંદર દિવસ પહેલાં લગાડ્યું છે, એ એસી આખું બ્લાસ્ટ થઈ ગયું છે. અને એ એસીના બ્લાસ્ટ થવાના કારણે આખા રૂમમાં આગ લાગી અને એને કારણે જે ધુમાડા છે એ આખા ચારે બાજુ ફરી વળ્યા છે. અને નીચે બાજુમાં જજ સાહેબ ભાડે રહે છે, એટલે એમણે તરત જ ફોન કરી અને ફાયર બ્રિગેડ, નગરપાલિકા, પોલીસ અને જીઈબીનો સ્ટાફ આવી ગયો છે અને બધાના સહકારથી પાંચ મિનિટમાં જ આગ કાબૂમાં આવી ગઈ હતી અને ખાલી એક રૂમમાં નુકસાન થયેલ છે, બાકી કોઈ નુકસાન થયેલ નથી.
આગ લાગી એ સમયે રૂમની અંદર કોણ હાજર હતું?
ના, રૂમની અંદર કોઈ નહોતું, પણ બાજુના રૂમમાં જે કેરટેકર છે મુકેશભાઈ, એમની દીકરી બાજુના રૂમમાં હતી, બાકી રૂમમાં કોઈ નહોતું.
એટલે મતલબ કે રૂમની અંદર કોઈ નતું તો એસી ચાલુ હતું કે બંધ હતું?
ના, એસી બંધ હતું.
તો બંધ એસી ની અંદર બ્લાસ્ટ થયો
હા, બંધ, પણ સ્વિચ ચાલુ હોય ને એને કારણે બ્લાસ્ટ થયો.
કે સ્વિચ ચાલુ હતી?
ખાલી રિમોટથી, હા, રિમોટથી બંધ કર્યું હોય અને સ્વિચ ચાલુ હશે એટલે કદાચ લાગ્યું હોય.
એટલે મતલબ કે બંધ એસી ની અંદર જે બ્લાસ્ટ થયો.
હા, બંધ બંધ એસીમાં જ બ્લાસ્ટ થયું. હા.